Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારના સમયે ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ તેમની પવિત્ર હજુરમાં નમવાને માટે આ સુંદર તક આપી છે. Hallelujah, praise the Lord. આપણી પાસે જીવતા ઈશ્વરનું પવિત્ર વચન છે, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. Hallelujah, praise the Lord. ખરેખર મિત્રો, જે એકલા ઈશ્વર, જે એકલા પ્રભુ, સમગ્ર સૃષ્ટિના, પૃથ્વીના રચેતા, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, એવા ઈશ્વર આપણને મળ્યા છે. તેમનું ભજન કરવાના માટે આપણને તક મળી છે. હાલેલુયા. પૂરા હૃદયથી, પૂરા દિલથી પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો આભાર માનીએ કે તેઓ આપણા પ્રભુ છે. આપણે તેમના વાલા દીકરા ઈસુના લોહીમાં, આપણા ઉદ્ધારક તારનારના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે. હાલેલુયા. અને તેમના પર વિશ્વાસ કરનારા લોકોને આ જગતમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવ્યા છે. નવા કરારમાં જોઈએ તો અલગ અલગ નામો પ્રભુ ઈસુના અનુયાયીઓ, તેમના પર વિશ્વાસ કરનારા, તેમના લોહીમાં ખરીદેલા બાળકો માટે અલગ અલગ શબ્દો વાપરવામાં આવ્યા છે. Hallelujah, praise the Lord. સરસ રસપ્રદ બાબતો છે. આજે સવારમાં આપણે થોડી વાર એનું મનન કરીએ. આપણે જોઈએ કે નવા કરારમાં ખ્રિસ્તીઓના નામ. Praise the Lord. જગતમાં ભલે ગમે તે નામથી પ્રભુના લોકોને બોલાવવામાં આવતા હોય, પણ પવિત્ર શાસ્ત્રમાં, નવા કરારમાં અલગ અલગ રીતે પ્રભુના લોકોને ઓળખવામાં અને તેમના નામનો અર્થ કહેવામાં આવ્યો છે. Hallelujah, praise lord. પહેલી સદીમાં મંડળીના સભ્યોને જુદા જુદા નામથી ઓળખવામાં આવતા હતા.
અને દરેક નામ પાછળ તેનો અર્થ રહેલો છે. સૌથી પહેલા જોઈએ ભાઈઓ. ખ્રિસ્તીઓ ભાઈઓથી ઓળખાતા હતા. પ્રેરિતોના કૃત્યો પહેલો અધ્યાય 15મી કલમમાં ભાઈઓની વચમાં પિત્તર ઊભા થઈને કહ્યું નહીં, અને તે વખતે આશરે 120 માણસો હતા. એમાં સ્ત્રીઓ, બાળકો, પુરુષો બધા જ હશે, પણ બધા જ મંડળીના સભાસદો ભાઈઓ તરીકે ઓળખાતા. આનો અર્થ એ થયો કે મંડળી એક કુટુંબ સમાન છે, એક આત્મિક સંગત છે, જ્યાં બધા વચ્ચે બ્રધરહુડ છે, ભાઈચારો છે, ત્યાં કોઈ ભેદભાવ નથી, બધા જ ભાઈઓ છે. Hallelujah, praise lord. હજુ આગળ જોઈએ તો વિશ્વાસ કરનારા, રાઈટ? વિશ્વાસ કરનારા શબ્દો પણ પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકો માટે વાપરવામાં આવ્યો છે. મંડળીના સભ્યો વિશ્વાસ કરનારા એ નામથી ઓળખાતા હતા. પ્રેરિતોના કૃત્યો ચોથો અધ્યાય અને 33મી કલમમાં ત્યાં વિશ્વાસ કરનારનું મંડળ એ નામ આપવામાં આવ્યું છે. આનું કારણ કે તેઓ બધા જ પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખતા હતા. પ્રેરિતોના કૃત્યો ચોથો અધ્યાય અને ચોથી કલમમાં લખ્યું છે કે વિશ્વાસ કરનારાઓની સંખ્યા 5000ની થઈ. મતલબ કે જેઓ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેઓ જ મંડળીના સભ્યો છે. હાલેલુયા. થોડુંક કટાક્ષ પણ કહેવાય અને કડવી વાત પણ કહેવાય, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા. આગળ જોઈએ તો સંતો, મંડળીના સભાસદોને સંતો કહેવામાં આવ્યા છે. પ્રેરિત પાઉલ તેના મોટાભાગના પત્રોમાં મંડળીને લોકોને સંતો કહીને સંબોધે છે. સંતો થવાને તેડાયેલા. સંત એટલે સમર્પિત થયેલો, સંત એટલે પવિત્ર કરવામાં આવેલો, સંત એટલે અલગ કરવામાં આવેલો, પસંદ કરવામાં આવેલો વ્યક્તિ. હેને? પછી આગળ જોઈએ તો શિષ્ય શબ્દ વાપરવામાં આવ્યો છે. નવા કરારના મંડળીના સભ્યોને શિષ્યો કહેવામાં આવતા. શિષ્ય એટલે શીખનાર, ઈસુની પાસે તેના ચરણોમાં બેસીને તેના વચનનો શીખનાર એટલે શિષ્ય. પછી હજુ આગળ જોઈએ તો બહુ સરસ વાત છે. એ માર્ગનો, એ માર્ગનો નહીં, અને તરત યાદ આવશે સાઉલની વાત. સાઉલ પાસે એક પત્ર હતો અને કે એ માર્ગનો કોઈ પુરુષ કે સ્ત્રી મળે તો તેને બાંધીને યરૂશાલેમ લઈ જાય. પ્રેરિતોના કૃત્ય નવમો અધ્યાય અને બીજી કલમ. એ માર્ગનો એટલે ઈસુના માર્ગનો, કારણ કે તેઓ ઈસુના માર્ગે ચાલનારા હતા. ખ્રિસ્તી બન્યા પછી જૂનો માર્ગ છોડીને નવા માર્ગમાં ચાલનારા હતા.
હાલેલુયા. એ માર્ગ ના મળે તો એને કે બાંધીને લાવી અને હેરાન કરવા, શિક્ષા કરવા. પણ આગળ આપણે જોઈએ છે શું બને છે અને શાઉલનું બદલાણ થાય છે અને પાઉલ બની જાય છે, નહીં? Praise the Lord. પછી આગળ જોઈએ તો પ્રેરિતોના કૃત્ય 11 અને 26, ખ્રિસ્તીઓ. હાલેલુયા. હવે અહીંયા આપણે આ બાબતને જોઈશું કે શિષ્યો પ્રથમ અંત્યોકમાં ખ્રિસ્તી કહેવાયા. હાલેલુયા, પ્રેઝ the lord. મંડળીના સભાસદો ખ્રિસ્તી કહેવાતા, કારણ કે તેમનું જીવન, તેમનો ધર્મ, તેમની રહેણી કરણી એ બધું ખ્રિસ્તની આસપાસ કેન્દ્રિત થયેલું હતું. હાલેલુયા. પ્રભુ ઈસુના સિદ્ધાંતો પર તેમની આજ્ઞા પાડીને ચાલનારા, તેમના પર વિશ્વાસ કરનારા લોકો ચોક્કસ મજાકમાં તેમને ખ્રિસ્તીઓ કહેવામાં આવ્યા હતા. પણ આપણે આ શબ્દ વાંચીએ છીએ કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા લોકો ખ્રિસ્તીઓ કહેવાયા. અંત્યોકમાં આપણે જાણીએ છીએ આ વાત. ઉપર પ્રમાણે જોતા શું આપણે સાચા અર્થમાં મંડળીના સભ્યો છીએ? જે આપણે સાંભળ્યું, રાઈટ? મેં હમણાં વચ્ચે કહ્યું કે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા મંડળીના સભ્યો કહેવાયા. ઉપર પ્રમાણે જોતા શું આપણે સાચા અર્થમાં મંડળીના સભ્યો છે? માત્ર સભ્યો જ છે કે પછી તેને અપાયેલા નામના અર્થ પ્રમાણે આપણે સભ્યો છે, અથવા જે નામનો અર્થ છે એ પ્રમાણે આપણું જીવન છે, આપણી ઓળખાણ છે, આપણી વાણી છે, આપણો વ્યવહાર છે? થોડી કડી વાત છે, નહીં? પણ કોઈ જગ્યાએ મંડળીમાં આપણે સભાસદ હોઈએ એ આપણી બધી વ્યવસ્થાઓ છે, પણ જે ખરેખર જે છે એ તો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા એ એના ખરા સભ્ય છે. હાલેલુયા. ચોક્કસ જગતમાં આપણે રહીએ છીએ, ઘણી બધી વ્યવસ્થાઓ છે ને ઘણી બધી બાબતો છે, ઘણી સારી છે, ઘણી ખરાબ છે અને ઘણી દુઃખદાયક પણ છે. પણ જે આપણે વિશ્વાસીઓ છે, ખ્રિસ્તીઓ છે, કે જેઓ પ્રભુ ઈસુ પર ભરોસો ને વિશ્વાસ કરનારા છે, આપણે બધાએ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તેમની પાછળ આપણો વધસ્તંભ ઉંચકીને ચાલવાનું છે, બીજાઓને માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બનવાનું છે. બલકે હું કહીશ કે તમે અને હું પ્રભુ ઈસુના બ્રાન્ડ એમ્બેસેડર છે. આપણા દ્વારા પ્રભુ ઈસુની ઓળખાણ બીજાને મળી રહી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. જો હજી સાચા અર્થમાં આપણે શિષ્ય થયા નથી, ભાઈઓ થયા નથી, વિશ્વાસીઓ થયા નથી, વિશ્વાસ કરનારા થયા નથી, એ માર્ગના થયા નથી, ખ્રિસ્તીઓ થયા નથી, તો આજે બદલાણનો મોકો છે, ગ્રેસ પીરિયડ છે. કાલે ખબર નહીં, પણ આજે તક છે કે આપણે પ્રભુના લોકો તરીકે ઓળખાણ પામીએ. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ગઈકાલે રાત્રે પ્રભુ તમે અમારું રક્ષણ કર્યું, અમને સલામત રાખ્યા અને પ્રભુ સુરક્ષિત અને તંદુરસ્ત રીતે આજે સવારમાં સવારની પહોર બતાવી છે પ્રભુ. અમે અમારા બિછાના પરથી અમારા ચરણોને જમીન પર મૂકી શક્યા છે પ્રભુ. અને પ્રભુ, એના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમને thank you કહીએ છીએ પ્રભુ, કે પ્રભુ અમે તમારા બાળકો છે અને તમારા બાળકો તરીકે ઓળખાણું અમને બહુમાન મળ્યું છે. તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો તરીકે, તમારા પર વિશ્વાસ કરનારા બાળકો તરીકે, વિશ્વાસીઓ તરીકે, ભાઈઓ તરીકે અને પ્રભુ શિષ્યો તરીકે પ્રભુ પિતા અને સંતો તરીકે પ્રભુ પિતા, જે અલગ અલગ પ્રભુ અમને તમારા લીધે ઓળખાણ મળી છે પ્રભુ, તેને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ જે ઓળખાણ મળી છે પ્રભુ, એ પ્રમાણે અમારા હવે જીવનો હોય અને પ્રભુ અમારા જીવનો દ્વારા કેવળ અને કેવળ તમને એકલાને જ માન અને મહિમા મળે એવું પ્રભુ તમે થવા દો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આ દિવસને તમારા નામમાં આગળ વધારીએ છીએ. અમારા જીવનની અંદર અમારી સાથે રહો. આજના દિવસને આશીર્વાદિત કરો. અમારા હાથના કામોને તમે સફળ કરો અને વિશેષ કરીને પ્રભુ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. પ્રભુ, તમારા જ્ઞાન અને બુદ્ધિ અને ડાપણથી પ્રભુ અમને ભરી દો રાજા. અને પ્રભુ કેવળ અને કેવળ તમારી દોરવણી દ્વારા પ્રભુ અમે આજના દિવસમાં આગળ વધીએ, સફળ થઈએ અને એક એક દિવસના કલાકોની અંદર અમારા જીવનો દ્વારા તમને એકલાને જ માન અને મહિમા મળે તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અત્યારે પ્રાર્થના કરીએ છીએ કે જેઓ હજી પણ તમારા નામથી દૂર છે પ્રભુ, એક યા બીજા કારણે પાછા પડ્યા છે, જૂના જગતના જીવનમાં ચાલ્યા ગયા છે પ્રભુ, એવા સર્વ લોકો માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે પ્રભુ તમે એવા લોકોને પાછા લાવો પ્રભુ. પ્રભુ અલગ માર્ગ પર ચલી ગયા છે, એ માર્ગથી ભટકી ગયા છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ તમારા બાળકો પાછા ફરે, જાત જાતના વ્યસનોમાંથી પ્રભુ પાછા ફરે પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ પિતા તેમનો નાશ ના થાય, પણ પ્રભુ તેમને અનંત જીવન મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, ખરાબ આદતોમાં, ખરાબ સંગમાં, ખરાબ કંપનીમાં પ્રભુ પિતા, કે પ્રભુ જે પણ રીતે પ્રભુ એ લોકો એવી એક જગ્યા પર છે કે જે તમને અમંગળ લાગે છે પ્રભુ. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ તેઓના જીવનો પર પ્રભુ કેવળ અને કેવળ તમને એકલાને જ અધિકાર છે પ્રભુ, અને માટે પ્રભુ તેમનો બચાવ થાય, નાશ ના થાય એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો અત્યારે માંદા છે, સખત રીતે બીમાર છે, જીવલેણ રોગથી પરેશાન છે, ઉંમરના લીધે ઘણી બધી તકલીફોમાંથી પસાર થઈ રહ્યા છે, કેન્સરની આડઅસરો છે પ્રભુ, કેન્સર જેવા રોગો છે, અકસ્માત થયો છે, લોહીના રોગો છે, ચામડીના રોગો છે, હાડકાના રોગો છે, આંખના, કાનના, ગળાના, ફેફસાના, પ્રભુ આ બધા રોગોમાંથી સાજા કરો. વિશેષ તમારા મજૂરના પપ્પા સેમ્યુઅલ અંકલને પ્રભુ પિતા, મારા પિતાને પ્રભુ તમે સાજા કરો પ્રભુ, જીવન આપો પ્રભુ, તમે જીવન આપનાર ઈશ્વર છો પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જે પરિસ્થિતિ છે એમાંથી તમે એમને સાજા કરો પ્રભુ. બેન્જામિનને સંપૂર્ણ તંદુરસ્તી આપો. તમારી સેવિકા એસ્તરબેન માટે પણ માગીએ છીએ, તેઓને પણ પ્રભુ તમે કેન્સરના ચોથા સ્ટેજમાંથી સંપૂર્ણ સાજાપણું આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરોને જોડો, ડિવોર્સને પ્રભુ ખાલી જ કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો. તમારા બાળકો પર મૂકવામાં આવેલા ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો પ્રભુ. જોબ આપો, જોબના આશીર્વાદ આપો, જોબમાં રહેલા પ્રશ્નો દૂર કરો, નવી જોબ આપો પ્રભુ પિતા. બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો, આવકના સાધનને આશીર્વાદિત કરો પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોને મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને પ્રભુ જે પ્રમાણે તેમની અરજ હોય પ્રભુ, અને જે પ્રમાણે તેમને સહાય અને મદદની જરૂર હોય એ પ્રમાણે હમણાં જ અત્યારે જ તમે તેમને સહાય અને મદદ પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સેવાઓને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો. જે કંઈ જરૂરિયાતો છે પ્રભુ તમારા દ્વારા અમને પ્રાપ્ત થાય એવી અમે પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. આ પહોળા મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમને લીડ કરો અને સાંજે ફરીવાર આભાર માનવાના માટે તક આપજો એવું માંગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, મા બાપ, સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.